નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગઈકાલે ઇન્ડિગોની 350થી વધુ ફ્લાઇટો રદ. ઇન્ડિગોએ દેશભરમાં 350થી વધુ ફ્લાઇટ રદ કરી છે, જેના કારણે મુસાફરોને સતત 6 દિવસ સુધી અસુવિધા થઈ રહી છે. ફ્લાઇટ રદ કરવાનું મુખ્ય કારણ નવી ડ્યુટી સમય મર્યાદા છે, જેના કારણે આયોજનમાં ખામી સર્જાય છે. ઇન્ડિગોએ આ અઠવાડિયે 1500થી વધુ ફ્લાઇટ રદ કરી છે. સૌથી વધુ બેંગ્લોર એરપોર્ટ પર 150 ફ્લાઇટ અને હૈદરાબાદ એરપોર્ટ ઉપર 115 ફ્લાઇટનો સમાવેશ થાય છે. દિલ્હી એરપોર્ટ ઉપર 86 ફ્લાઇટો રદ થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તી પ્લેન ટિકિટ અને free seat upgrade. IndiGo flight રદ અને ભાડામાં વધઘટ વચ્ચે એર india અને એર india એક્સપ્રેસ મુસાફરોની મદદે આવી છે. એરલાઇન્સે 4 ડિસેમ્બરથી ઇકોનોમી ડોમેસ્ટિક નોનસ્ટોપ ફ્લાઇટ પર ભાડા મર્યાદા લાગુ કરી છે, જેથી ઓટોમેટિક પ્રાઇસિંગ સિસ્ટમના કારણે ભાવ ન વધે. ઉપરાંત 15 ડિસેમ્બર સુધી મુસાફરી માટે બુક કરાવેલી ટિકિટોમાં મુસાફરો 8 ડિસેમ્બર સુધી એકવાર ફ્રી રીશેડ્યુલિંગ અથવા તો રદ કરીને સંપૂર્ણ રિફંડ મેળવી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોડલધામમાં માતાજીના સાક્ષાત દર્શન થાય છે. ખોડલધામ ખાતે યોજાયેલા વિશેષ સન્માન કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે માતાજીની જય બોલાવીને ભાષણની શરૂઆત કરી. કહ્યું કે માતાજીના સાક્ષાત દર્શન થાય, દરેક ભાવ પૂરા થાય છે તેવું આ માતાજીનું ધામ. ખોડલધામમાં સમાજ સેવા અને રાષ્ટ્ર ભાવનાને સમાન મહત્વ અપાયું છે. ટ્રસ્ટની દરેક પહેલ પર એક નવી તાકાત ઉમેરે છે. અહીં આખા સૌરાષ્ટ્રના ભક્તો આવે છે. ખોડલધામ દ્વારા કેન્સર હોસ્પિટલનું નિર્માણ કરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદનો એર ક્વોલિટી ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે. અમદાવાદમાં હવાના પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. શહેરનો સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ 180 નજીક નોંધાયો છે. રખિયાલ, કઠવાડા, ઇસરો, શાહીબાગ અને ગુમા સહિત અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી 163થી 180ની વચ્ચે નોંધાયો છે. ઔદ્યોગિક એકમો અને બાંધકામ સાઇટોથી પ્રદૂષણ વધતા શ્વાસની તકલીફ અને સ્વાસ્થ્ય જોખમી વધી રહ્યા છે. નિષ્ણાતો બાળકો, વૃદ્ધો અને સંવેદનશીલ લોકો માટે માસ્ક પહેરવાની અને બહારની પ્રવૃત્તિઓ ઘટાડવાની સલાહ આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટર સ્મૃતિ મંધાનાએ લગ્ન રદ કર્યા.